અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત કોકિલાબેન પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા હતા. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની હતી. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે ઇનામ, વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાનીમાં અત્યાર સુધીમાં ચાર ગ્રામ પંચાયત સમરસ થઈ. રૂપનગર, માનપુર, છાપરિયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ છે.
રાજુલાની પાસે આવેલા હિંડોળા ગામની બાજુમાં આવેલી લીવમોર હેલ્થ કંપનીની અંદર આગ લાગવાની ઘટના બનેલી હતી. સાંજના સાડા પાંચ વાગ્યાની આજુબાજુની અંદર આ આગની ઘટના બનેલી હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમ ખાતે થતાં તાત્કાલિક ધોરણે સૌથી પહેલાં પ્રાથમિક ધોરણે રાજુલા, જાફરાબાદ અને આસપાસમાં આવેલી પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીના ફાયર ટેન્ડરોને જાણ કરવામાં આવેલી હતી. તાત્કાલિક ધોરણે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ચાર ટીમો ઘટનાસ્થળ પર પહોંચી હતી અને રિસ્પોન્સ કર્યો હતો. ત્યારબાદ આગ થોડી વધારે વિકરાળ સાબિત થતાં અમરેલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર ખાતેથી ટોટલ બે ટીમોને રવાના કરવામાં આવેલી છે અને સાવરકુંડલા ખાતેથી પણ એક ટીમને રવાના કરી અને ટોટલ હાલમાં સાત ટીમો આ જગ્યા પર કાર્યરત છે અને ઓલમોસ્ટ એંસી ટકા જેટલો આગ પર હાલમાં કાબુ મેળવી લેવામાં આવેલો છે. સ્ટ્રક્ચર કોલેપ્સ થઈ ગયું છે, જેના કારણે સ્ટ્રક્ચરની નીચે જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે તેને કંટ્રોલ રહેવામાં થોડી તકલીફ પડી રહી છે, પણ હાલના તબક્કે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા ફોમનો મારો ચલાવીને આ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે.